મોર્નિંગ વિજય, જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ જીયુ.
Mama.
બોલો, શું આપું?
Abby.
એના વગર ખાઈ લો, કાંઈ આપવું નથી. જાનુ જો આજે ફાફડી ખાઈ રહી છે. જય સ્વામિનારાયણ Janu, good morning. Janu good morning. આજે નાસ્તામાં છે ખારી, ફાફડી, ચા, ભાખરી હતી પણ કોકને નહોતી ખાવી.
Money.
કોને નહોતી ખાવી?
Money.
હમ તો તારે શું ખાવું છે? તો ખાવા માંડ, સરખી બેસી જા પલોઠી વાળી.
Cold in the kitchen.
Cold જ હોય જીવ, સવારમાં જરાક બારી તો ખોલવી પડે ને.
Cold. The other body is open for you. Hmm?
હા હારું, બંધ કરી દીધી, ખાવા માંડ હવે. આવ્યા જો લઈને. તો જો મારા કપડાં સંકેલવાનું કામકાજ થઈ ગયું છે complete. Hello everyone, good morning, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વ્લોગમાં. વાગી ગયા છે સવારના દસ અને અમે લોકો જાગીને ક્યારના ફ્રેશ થઈ ગયા છીએ. અને જીયાનાને જો મેં અહીંયા વીસ મિનિટ થઈ એને નાસ્તો જમવાનો આપ્યો છે, પણ એક એક બટકે યાદ કરાવતી જાઉં ને ત્યારે એ એક એક બટકું મોઢામાં મૂકતી જાય છે. એને વારે વારે બસ મારે જમવા ટાઈમે જાતે જમવાનું આપે ને એટલે એની ઈ જ માથાકૂટ હોય. એક કલાક કરે બેઠા રહે ટીવી સામે જોતા જોતા. ટીવી ચાલુ ન કરો તો પાછું ખાવાનો પ્રોબ્લેમ. એટલે ટીવી જોવામાં ને જોવામાં છે ને એટલા મશગુલ થઈ જાય ને કે મોઢામાં બટકું મૂકવાનું ભૂલી જાય છે. એ સિચ્યુએશન છે. એક તો મારે સવાર સવારમાં કામકાજ આપણે ખબર ને ખૂટે નહીં, અને એમાંય છોકરાઓ આ લોકોને પાછું ટ્યુશનમાં આજે વહેલું જવાનું છે, તો એને તૈયાર કરીને ઘરની બહાર રેડી કરીને કાઢવા એટલે તમારે વાત જવા દો. અને મારે જો મેં બધા કપડાં સવારમાં સંકેલી લીધા છે ને, જો રમકડાનો ઢગલો જો, હજી તો કામ નથી પત્યું ને ત્યાં સામે મારે કપડાં પાંચ સાત જોડી કપડાં ભેગા થઈ ગયા છે ઇસ્ત્રી કરવાના.
Mama did.
તો મેં કીધું હું ઇસ્ત્રીનું કામકાજ પહેલાં ફટાફટ પતાવી લઉં, અને આજે મેં કીધું તું ફટાફટ જાતે જમી લે, પછી થોડુંક હોમવર્ક બી બાકી છે, હોમવર્ક ફિનિશ કરીને. નોર્મલી ટ્યુશન છે ને એક દિવસ વહેલું છે એટલે થોડુંક હોમવર્ક બાકી છે ને બધું હોમવર્ક પતી ગયું હોય. તો આવી રીતે બસ બિઝી શેડ્યુલ ચાલે છે. અને લંચમાં આજે બહાર જો વાતાવરણ જોઈ લો તમે પહેલાં, એવો પવન ને ઠંડુ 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 છે, કોઈ તો કે ઉનાળો છે એવું, એવો ઠંડો ઠંડો પવન આવે છે ને તો આમ એમ થાય કે ઉનાળો પત્યો ને શિયાળો આવવાની તૈયારી હોય ને ચોમાસું એવું લાગે છે. તો એવું ખરાબ વેધર છે.
તો જો થઈ ગઈ છે આફ્ટરનૂન અને હું, જીયાના અને જાનવીન અમે લોકો નીકળી ગયા છીએ બહાર. અને આજ તો એવો ઠંડો ઠંડો પવન છે, મને એવું એક્સપેક્ટેડ નહોતું કે આટલું બધું ઠંડુ હશે. મને એમ કે હુડીમાં કામ ચાલી જશે, પણ વધારે જ ઠંડુ છે અને ઝીણી ઝીણી વાછટય આવે છે. ઝડપ રાખો, ચાલો જીવ, જલ્દી વરસાદ ચાલુ થાય પહેલાં પહોંચી જાય જલ્દી. હોપફુલી પહોંચી તો જાશું, પણ આનું જો ને કઈ નક્કી ન હોય, આવે તો આવે ને. જો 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 ક્યારેક ક્યારેક આવે છે, ન આવે તો સાંજ સુધી ન આવે. આમ નામ આમ નામ. શું છે જાનું? તો જો ઓલે બેગમાંથી બોટલ કાઢી લીધી ચાલતા ચાલતા. એટલું ગોલું છે ને, એટલું ગોલું. વિહા જો લે, ચાંદલો બાંદલો કરીને તૈયાર થઈ ગયા છો હે? ના ના જાનું, આપણે ઘરે જઈએ હવે. હાલો હાલો હાલો. ના હા, હાલ હાલ હાલ. જો અહીંયા રોડ વર્ક ચાલે છે, જેસીબી રોડની વચ્ચોવચ્ચ ઊભું રાખ્યું છે. મને લાગે એક બાજુનો વન વે કરશે ઘડીક. હા જો અહીંયા સ્ટોપ ને ગો સિગ્નલ માટે ટ્રાફિક મેનેજ કરવા ઊભા રહી ગયા છે. વચ્ચોવચ્ચ કંઈક ખોદવું પડ્યું છે એટલે બસ આવી ગઈ છે. શું જાનો, જો બસને જોઈને જાનો બસમાં જવું છે. જા જાનુ, આપણે એમાં નથી જવાનું. જતો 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 જતો, આજે આજે આ બાજુ આ બાજુ ડેડી બોલાવે. પપ્પા ક્યાં છે? પપ્પા એને છે ને જીયાનાની જોડે જવું હતું વાણી વિહાન ઘરે. મેં કીધું અત્યારે એક તો બહાર ઠંડી છે, તો વરસાદ ચાલુ થાય ને પેલા આપણે ફટાફટ ઘરે પહોંચી જાય. તો મેં કીધું અત્યારે ત્યાં નથી રમવું, ફટાફટ ઘરે નીકળી જાય. એટલે બેનને જરાક મજા ન આવી હે ને જાનુ. વેધર હવે જોઈએ, આજનો દિવસ જ ખરાબ દેખાડે છે, પછી તો આખું વીક બહુ સરસ બતાવે છે. હવે સરસ રહીને તો સારું એવું છે. જો અહીંયા કેટલા બ્યુટીફુલ ફ્લાવર છે. જાનુડા હાલ હાલ હાલ, જો છે ને મસ્ત. તો જો સવા એક થઈ ગયો છે અને બહુ જ ભૂખ લાગી ગઈ છે. બહારથી અમે આવી ગયા છીએ ઘરે અને રિટર્નમાં જીયાના ટ્યુશનમાંથી લઈને આવતી હતી ને તો એવો વરસાદ આવવા માંડ્યો ને વરસાદ તો ઝીણો ઝીણો જ પડતો હતો, પણ એટલું ઠંડુ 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 થઈ ગયું હતું ને એકદમ શિયાળા જેવું. તો માંડ ઘરે પહોંચ્યા. અને જો આજે જીયાના અને જાનવી માટે મેં બનાવી છે સેન્ડવિચ ચીઝવાળી, મારા માટે છે પકોડા છે અને આમાં છે આ ખબર નહીં કંઈક નામ તો કીધું હતું પણ હું ભૂલી ગઈ, કંઈક સ્વીટ છે લોચકો. તો એવી રીતે છે ને જાનવીએ ઓલરેડી જમવાનું સ્ટાર્ટ કરી દીધું છે. જાનુ આને અહીંયા મૂકી દે અને પહેલાં ફટાફટ જમી લ્યો, પછી હવે થોડીક વાર સૂઈ જવાનું છે. જીવ સવા એક થઈ ગયો છે તો જરાક ઝડપ રાખજો હવે.
E T.
okay ચાલો હવે બધા ફટાફટ જમી લો. અમે થોડીક વાર સૂઈને જાગી ગયા છીએ અને જીયાનાને જાગીને સીધું મને કહે કે પાંચ પોણા પાંચ વાગી ગયા હતા જાગ્યા ત્યાં, કારણ કે આજે સૂતા હતા જ લેટ, એકદમ અઢી ટુ થર્ટી જેવું થઈ ગયું હતું. તો જીયાને જાગીને કે એને ખબર છે, કારણ કે એ ગમે ત્યારે જમવાના ટાઈમે નાસ્તો લઈને બેસે ને, એટલે મેં એક રૂલ બનાવ્યો છે કે તમારે આફ્ટરનૂનનો નાસ્તો કરવો હોય ને તો ફોર ઓ ક્લોક કરી લેવાનો, that's it, પહેલાં પછી નહીં મળે એમ. તો આજે જઈ જાગીને તો ફોર ફોર્ટી ફાઈવ થઈ ગયું હતું. તો મમ્મી એ કે મમ્મી ફાઈવ ઓ ક્લોક થઈ ગયા તો What about my નાસ્તા ટાઈમ એમ. મેં કીધું ખાઈ લે હવે, આજે લેટ જ સુતા છીએ તો લેટ જ ઉઠવાનું. મેં કીધું શું ખાવું છે? તો કે મગની દાળ. આજ વખતે નામ યાદ રહી ગયું હે ને જીવ? યસ. જીયાના જો મગની દાળ નાસ્તો કરતાં કરતાં એનું હોમવર્ક કરી રહી છે અને હું જો મેં અહીંયા કોર્જેટ લઈ લીધી છે, તો મારા શાક મેં કીધું સુધારી નાખું, જોડે હોમવર્ક કરાવતી જાઉં ને હું થોડીક વહેલી જાગી ગઈ હતી, તો મને કાંઈ બહુ ઊંઘ આવી નહોતી, જાગતી જ હતી. તો વિડીયો એડિટિંગની બધું કામકાજ કરી લીધું ને આજે હવે ઘણા ટાઈમ પછી બાજરીના રોટલા બનાવવા છે અને આ કોરજેટનું શાક કરવું છે રસાવાળું, એટલે થોડુંક સિમ્પલ સિમ્પલ મેન્યુ થઈ જાય હે ને. જીવ ફટાફટ લખવા માંડે, દીદી ઉઠે નહીં પહેલાં પૂરું કરી દે. દીદી તો લગભગ આજે લેટ જ ઉઠશે. દરવાજો ખુલ્લો રાખ્યો છે મેં તો એ જાગતી નથી, અવાજ થાય છે તો, કારણ કે આજે તો બહુ જ વધારે પડતું લોંગ વોક એણે કર્યું છે એટલે બધા એટલા બધા થાકી ગયા છે ને. ખબર નહીં હમણાં વેકેશન છે તો મારે એક મમરાનો ચેવડો બનાવવો છે. કેટલા દિવસ, એક વીક થઈ ગયું મમરાના ચેવડાની મેં બધી તૈયારી કરીને કાઢ્યું એકવાર ને બહાર મૂકી દીધું પાછું બધું અંદર. બનાવવાનો મેળ જ નથી આવતો, કાંઈ ટાઈમ જ નથી રહેતો. આ લોકો ઘરે હોય ને એટલે એમાં ને એમાં જ આપણે બિઝી થઈ જઈએ, તો એવું છે. તો ચાલો ફટાફટ હવે શાક સુધારી નાખું. તો જો વાગી ગયા છે સવા છ અને આજે તો કાંઈ વઘારમાં ને એમાં વિડીયો ચાલુ કરવાનો કાંઈ મેળ જ નથી આવ્યો. તો જો મારે અહીંયા થઈ ગયા છે બાજરીના રોટલા રેડી. એ થાળ મેં રેડી કરી એમાં છે કેરી, બીટરૂટ, છાશ, શાક અને રોટલો. અને અહીંયા એક છેલ્લો રોટલો બસ ચડી રહ્યો છે. શાક અહીંયા આગળ થઈ ગયું છે રેડી. તો બસ અમારા આરતીને થાળને એવું કરવાનું બાકી છે. અને જીયાના અને જાનવી બંને મેં ઓલી વોટર ગન ઓર્ડર કરી હતી ને, તો વોટર ગન લઈને બાથરૂમમાં કરી ગયા, કારણ કે બહાર અત્યારે ઠંડુ છે તો બહાર જવાય એવું નથી. તો મેં કીધું તમે બાથરૂમમાં જ પ્લે કરો. તો વિજયને નાવા જાવ હતું તો ખબર નહીં તો એ બંને બાથરૂમમાં છે, હવે ક્યાં ફ્લેશ કરતા હોય કોને ખબર. હવે પછી હમણાં મારે જઈને સાફ કરવાનું રહેશે, તો એવું છે. મેં કીધું ફટાફટ એક આ છેલ્લો રોટલો ચડી જાય ને, રોટલો કેવો બન્યો છે એ કમેન્ટ કરજો. હજી હું એટલી બધી હંડ્રેડ પર્સન્ટ નથી, પણ મારા ફેમિલીને ફીડ કરી શકું એવો રોટલો તો બને જ છે. તો આઈ ટ્રાય my best. તો એવી રીતે છે. તો હવે આરતી કરી લઉં, થાળ કરી લઉં અને પછી ફટાફટ જમવા બેસી જાય.
Does it hurt, Mama?
અહીંયા પાછળ દુખે છે જીવ.
Does it hurt?
ના.
When I do this? See, I told you my hand is like a doctor.
hmm
What's that for? Mama, what's this for?
A Iodex છે, મને પગ દુખે છે ને તો લગાવવું છે. આજ ખબર નહીં અચાનક બહુ જ દુખવા મળ્યો.
And I'm like the doctor. I can do this. This you can. You have to do this, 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 with that.
હમ બસ જીવ તારા હાથ દુખી જશે, હું કરી લઈશ જાતે.